નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો આ સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસ બજાર કેવું રહ્યું છે તેના વિશે વાત કરીએ તો જે શરૂઆતના બેથી ત્રણ દિવસ હતા એમાં જે કપાસની બજાર છે એમાં ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ બુધવારથી લઈને શનિવાર સુધીની દરેક હરાજીમાં વાત કરીએ તો બજાર છે એને ટેકો મળ્યો છે. અને ખાસ કરીને રૂ બજારમાં વાત કરીએ તો દૈનિક બસો રૂપિયાનો સુધારા સાથે મિત્રો છેલ્લા ત્રણ જ દિવસમાં સાતસો રૂપિયા ખાંડીએ સુધરતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે વાયદા બજારમાં વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસમાં આઠસો રૂપિયાનો જે સુધારો છે એ એમસીએક્સ વાયદામાં જોવા મળી રહ્યો છે, જેના પગલે જે કપાસ બજાર છે એમાં પણ છેલ્લા બે જ દિવસની અંદર પચાસેક રૂપિયા સુધીના જે સુધારા છે જોવા મળી ગયેલા છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો જે છેલ્લી હરાજી થઈ હતી એ મુજબ સત્તરસો રૂપિયા સુધી કપાસનો સૌથી ઊંચો ભાવ જોવા મળ્યો છે. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો સાતસો રૂપિયા અને કપાસના સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો બારસો પચાસથી લઈને પંદરસો પચાસ રૂપિયા સુધીના જે ભાવ છે ખેડૂતોને જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો ફોરજીમાં પંદરસો પચાસથી સોળસો અને સિત્તેર રૂપિયા સુધી, એ પ્લસમાં વાત કરીએ તો ચૌદસો પચાસથી પંદરસો પચાસ, બી પ્લસમાં વાત કરીએ તો આપણે ચૌદસો રૂપિયાથી પંદરસો અને સી ક્વોલિટીમાં વાત કરીએ તો અગિયારસોથી લઈને તેરસો રૂપિયા સુધીના ભાવ છે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, ખાસ કરીને આવતા અઠવાડિયાની વાત કરીએ તો આવતું અઠવાડિયું છે એમાં પણ રૂ બજારમાં કઈ રીતનો આધાર છે અને રૂ બજારમાં કઈ રીતના સુધારા છે તેના ઉપર કપાસની બજાર આધાર રાખશે. પરંતુ અત્યારે જે નિષ્ણાંતો છે એમનું માનવું છે કે આગામી દિવસોમાં હજી પણ કપાસમાં તેજી બાકી છે અને સરકારી ખરીદી પણ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે, જેના પગલે જે ભાવ છે એમાં હજી પણ નાના મોટા વધારા થાય એવી શક્યતા છે અને કપાસ બજાર આગામી દિવસોમાં મે બી સત્તરસો દસથી લઈને સત્તરસો ને ત્રીસ રૂપિયા સુધીની જે સપાટી છે એ મિત્રો બતાવી શકે છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર અઠવાડિયાની માહિતી. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.